હાંડોદના જગદંબા જીનમાં ખેડૂત પિતા પુત્ર પર થયેલા હિંસક બનાવ પર ડેડિયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવા શું કહી રહ્યા છે, જુઓ. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના હાંડોદ ગામે જગદંબા જીનમાં પિતા પુત્ર પર થયેલા હિંસક હુમલાના કેસમાં ભારે ઉથલપાથલ જોવા મળી રહી છે. આ બનાવના વિડીયો વાયરલ થતા આજરોજ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ પીડિત ખેડૂતોની મુલાકાત લીધી અને એપીએમસીમાં ખેડૂતો સાથે મિટિંગનું આયોજન કર્યું. ધારાસભ્ય ખુલાસો કરીએ કે જો પાંચ દિનમાં ગુનેગારો સામે કડક કાર્યવાહી નહીં કરવામાં આવે તો તેઓ હાંડોદજીના ગેટ સામે ધરણા પર બેસશે. મિટિંગ બાદ ધારાસભ્ય ચૈતર વસાવા સંખેડા પોલીસ સ્ટેશન પહોંચ્યાના મુદ્દે પોલીસ અધિકારીઓ સાથે વાતચીત કરી. રિપોર્ટર પ્રશાંત પરમાર, સંખેડા, છોટાઉદેપુર.
મેં કૌશલ પટેલ બોલું છું. સોમવારથી આપણે બધાએ માર્કેટમાં જ આવવાનું અને માર્કેટમાંથી જ સીસીઆઈ ખરીદીને લઈ જાય. જે જીમમાં કે એ જીમમાં આપણે જવાનું શાંતિથી, એવી મા સરકારની માગણી છે.
આપનું નામ?
કૌશલ પટેલ.
અને શિષ્ય સાહેબને જાતે આવવાની
એવું ને સીસીઆઈ સાહેબ જે કે જે જીમમાં જાઓ, આપણે ત્રણ જીનોમાં ચાલે છે સીસીઆઈ, તો એને જે જીમમાં કે એ જીમમાં આપણે જવાનું, એ જીમમાં આપણે શાંતિથી કપા નાખીને એ કરવાનું, ખેડૂતોને હેરાન ના થાય અને જે ભાવ સરકારે નક્કી કર્યો એ ભાવે આલે, એ મારી.
ગઈકાલે અમારા ખેડૂત ભાઈ આખું વર્ષ મહેનત કરી એમનો કપાસ વેચવા માટે જ્યારે હાંડોદ મુકામે આવ્યા ત્યારે જે ઘટના બની એ ખૂબ દુઃખદ છે, કારણ કે મહેનત કરી કપાસ પકવી, જ્યારે એ વેપારીને ત્યાં કપાસ સીસીઆઈમાં કપાસ વેચવા જ્યારે ખેડૂત આવે અને જીન માલિકો એના પર અમાનુષી કૃત્ય કરે, તાલિબાની સજા કરે, એને બાંધીને મારે, આ કેટલું યોગ્ય કહેવાય?
હાલો, હા, એક ઇન્ટરવ્યુ ઇન્ટરવ્યુ ચાલે, ઇન્ટરવ્યુ ચાલે. હો બરોબર. હા,
હું ખરેખર એની ખૂબ નિંદા કરું છું અને આવા તાલિબાની સજા કરવાવાળાને પણ એવી જ સજા થવી જોઈએ. અને અમારા ખેડૂતોની પહેલી માંગ તો એ છે કે આવી તાલિબાની સજા કરવાવાળાનું લાયસન્સ રદ થવું જોઈએ. બીજી માંગ એ છે કે સીસીઆઈ સોમવારથી રેગ્યુલર ચાલુ થવું જોઈએ અને સીસીઆઈના અધિકારીઓ દ્વારા જ ખેડૂતોનો કપાસ ખરીદાવો જોઈએ, દલાલો દ્વારા નહીં.
જાતે જાતે
ખેડૂત સીસીઆઈના અધિકારીઓ જાતે આવે, કપાસ ખેડૂતનો જુએ અને જે સરકારે ભાવ નક્કી કરેલો છે ચુમ્મોતેરસો એકોતેર, એટલો ભાવ ખેડૂતને આપવામાં જ આવે. સોમવારથી સીસીઆઈએ કપાસ ખરીદવાનું ચાલુ રાખવું જોઈએ. જે જીન માલિકે આ કામ કર્યું છે એની સામે અમે લડી લઈશું.
આ માર્કેટમાં આવવાનું
એમના નોકરો નહીં,
જ્યાં સુધી ન્યાય મળે નહીં ત્યાં સુધી આ લડાઈ ચાલુ રહેવાની છે.
સોમવારથી માર્કેટમાં.
આપનું નામ? મધુસૂદન રોહિત, ખેડૂત છું, પીપરસટ.
વજન ઘટાડો.
હું ખેડૂત તરીકે એવું કહેવા માગું છું, ગઈકાલે તારીખ સાત બે બે હજાર પચીસના રોજ ખેડૂત સાથે જે અન્યાય કર્યો છે, અને અન્યાય થતાં ખેડૂતને બંને પિતા પુત્રને આ લોકોએ થાંભલે બાંધી અને માર માર્યો. માર માર્યો એટલે એમને લાગી આવતા એ લોકોએ પોઈઝન પીવાનો પ્રયાસ કરેલો, પોઈઝન પીધેલું. પોઈઝન પીધા પછી આ લોકોએ ખરેખર બહુ માર મારેલો છે અને આ વસ્તુ બનવી ના જોઈએ. બીજું કે બીજા જે ખેડૂતો ત્યાં ઊભેલા હતા અને જે ફાલતુ માણસો હોય એ કહે કે તું ભાઈ તું દારૂ પીને આવ્યો છે, તો દારૂ પીને આવ્યો કે ગમે તે આવ્યો, પણ એ બંને પિતા પુત્ર દારૂ પીતા નથી. અમારી પોતાની એ સમજ છે અને એનો જો દારૂ પીધેલો એવું કહેતા હોય તો આ લોકોએ એને ડૉક્ટરી સ્ટેટમેન્ટ કરાવવું જોઈએ. એટલે ખોટી રીતના આવું કોઈને આરોપ પણ ના અપાય. અને જે માણસ એવું બોલ્યો છે કે ભાઈ તમે દારૂ પીને આવ્યા છે, તો અમે આ લોકો જોડે સાથે રહી રહીશું જ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને એના એ પાર્ટી ઉપર પણ અમે એનું નામ લઈ અને એના પર પણ અમે બદનાક્ષીનો દાવો કરવાના છે. એમાં સહેજે ચલાવી લેવામાં નહીં આવે. અને જ્યાં સુધી અમારા ખેડૂતોને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આ લડત ચાલુ રાખીશું, આંદોલન ચાલુ રાખીશું.
આપનું નામ?
મારું નામ જસુભાઈ નાથુભાઈ બારિયા, નંદપુર છીપાકોઈ.